તો જય માતાજી મિત્રો, આપણે નવો બ્લોગ લઈને આવે છે, ચેલેન્જ છે. તો આજે ચેલેન્જમાં છે આ ટૈડું અને ટૈડું આપણે નાખવાનું છે. ત્રણ પાટો વડે કેટલા નાખવાનું અને જોહો કે સૌથી આગળ કોનું જા એ ટૈડું નાખવાનું. અને તો આપણે જોઈએ, નંબર પાડી લઈએ, કોનો નંબર આવે પહેલો, બીજો કોનો, ત્રીજો નંબર. તો મિત્રો, આપણા નંબર પડવાનો છે પૂચેડી, તો વિશાલ પાડ નંબર એના ચેડી.
આગળ.
બોલ સાહિલ, તારો.
તારો ત્રીજો.
એટલે બધા નંબર.
આગળનો. આગળનો. આગળનો.
તો મિત્રો, આપણે નંબર તો ખાઈ ગયા હવે, પણ સ્ટાર્ટ.
તો મિત્રો, નંબર આલી દીધા છે બધાના. આ પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો.
તો મિત્રો, આપણે એનો નંબર આવી ગયા, તો આપણે હવે પહેલા નંબર વાળાને ટાયર નાખવા લઈએ. તો મિત્રો, આપણા પાટાથી નાખવાનું હા અને ઓમના ઠેઠ જા ટાયરું જેટલો જા રગડતું રગડતું એટલે નિશાન કરશે એ ભાઈનું. અને પછી એ જોહો કે કુનું વધારે આગળ જીવ, તો પહેલા નંબર વાળાનો વારો આપીએ. તો રાહુલ, નાખ આપણે ટાયડું. દોડીને ટાયડું નાખી કે ચેટલે જાય મિત્રો, જોઈએ આપણે. મિત્રો, ઈકણ પડ્યું, હવે આપણે ખાલી નિશાન કરી દઈએ. તો મિત્રો, આપણે રાહુલનું હારી હોટી કણ ઊભી કરી દીધી હ અને આપણે જોઈએ કે બીજા નંબરનો વારો આલીએ. તો મિત્રો, આપણે બીજા નંબરનો વારો આવી જાય તો નાખશે બીજા નંબર. નાખ. ભાઈ, તો આ ટાયડું જાય હા. એની સીધમાં મિત્રો આપણે લીટી કરી દે હવે કે ચેટલે આવી હો. તો મિત્રો, આપણે આ બીજાનો નંબર વાળો હોય તો એને રેવડી આટલે પહોંચીને પહેલા નંબર વાળાનું હોય હા. મિત્રો, આપણે આવ્યો ત્રીજા નંબર વાળો, તો નાખશે નાખ.
તો મિત્રો, આ કૂતરું ચમ લઈને આવેલા તું હોય? મારતી ચીડી રાઉન્ડ મારતી છે.
તો મિત્રો, આ એરી ટાયલું આટલે પડ્યું અને રાહુલનું હા પેલું બીજા નંબરના, ત્રીજા નંબરનો, તો નિશાન આપણે કરી દઈએ.
ત્રીજા નંબરનો સાઈડ દો.
મિત્રો, આ બીજા નંબરનો, ત્રીજા નંબરનું ઊભું કરી દીધું, પહેલા નંબર વાળાનું પેલું અને પહેલા નંબર વાળાનું પેલું, બીજા નંબરનું, આ ત્રીજા નંબરનું. અને હવે ચોથા નંબરનો વારો આવે તો ચોથા નંબરનો કહેવો.
સરદાર ભાઈ.
એ ચોથા નંબર આવી જા હેડ. તો મિત્રો, આપણે ચોથા નંબરનો વારો આવી ગયો, નાખશે નાખ લે.
આ હેડ છે. તો મિત્રો, આટલો ઉભે.
તો મિત્રો, એટલે આવ્યો. મિત્રો, આ હોટી ઊભી કરે પેલા તો છે પેણા. આ રાહુલનું બીજા નંબરનું, પેલા પેલું ત્રીજો અને પેલો ચોથો, અને આ ચોથા નંબરનું ઊભું કર્યું.
હેલો. હા, પાંચમો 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 પાંચમો.
પાંચમા નંબરનો મારો વારો આવ્યો તો હું નાખવા જાઉં.
સુરાનો વારો આવ્યો. સુરા નાખ. આ આટલા ઉભું રે, મારથી આગળ દોડીએ.
થોડા ઓલા મિત્રો રહી ગયો. આ બેના મિત્રો જીતવા જેવું, પણ થોડું પેલા જીવી લાગે તો કે પેલા બાવડી હતું, પણ મેં ખોટું પેણ ઊભું કર્યું હતું.
આટલા સુરો.
તો મિત્રો, આપણે આટલું ટોપી કાઢીએ અને છેલ્લે નંબરનો વારો આવશે. હવે
આટલા હદ હેડ નતું.
જણામ કે છઠ્ઠા નંબરનો, તો છઠ્ઠા નંબર નાખ નાખ તોડી નાખી છે મિત્રો.
સાહેબ મોન નહીં જાય, નહીં જાહત નહીં, જાહત નહીં, જાહત નહીં, જાહત નહીં.
રડા જબર હાલ તો.
સાહેબ ઉપર કૂદી સુરા જેટલો રાજી થાય.
સાહેબ, હું જાદુ કરું લાય, જાદુ કરું લાય.
અજબ અજબ અજબ.
તો મિત્રો, આપણા પહેલા નંબરનું આવ્યું, આ મારું પાંચમા નંબરનું, બીજો નંબર મારો આવે, આ ત્રીજા નંબર વાળાનું, હા ત્રીજું,
હું પેલા આઈ મજે ના
પહેલા નંબર વાળાનું, અને મિત્રો
તારો નંબર આવ્યો.
અરપાલ.
છઠ્ઠા નંબરનું. અને એક તો પડી છે મિત્રો એકણ આ રહ્યું,
લા, નહીં જવાનું.
આ ચોથા નંબર વાળાનું.
બ્લોક બાકી સાહેબ, ઉભરું લે.
હવે આપણે ઇનામ આલ દઈએ મિત્રો બધા.
ઊભો રે.
તો મિત્રો, આપણા વિજેતા અમે ત્રણ નંબર પાડવાના હતા. વિજેતા ત્રણ ઢગલું તો આગળ અને ઇનામમાં છે પહેલા નંબરના 400 રૂપિયા, બીજા નંબરના 200 અને છેલ્લે ત્રીજા નંબર વાળાના 100 રૂપિયા. તો આપણે ઇનામ આલ દઈએ. તો મિત્રો, આપણે આ વિશાલના ઇનામ આલ દઈએ.
લાવો મારા પૈસા.
આ પકડ લે તો આ 400 રૂપિયા,
આ યા પૈસા આયા.
આ 100 રૂપિયા વાના લે તારા તો સાહિલના 200 મિત્રો મારા.
તારા હાલવાના.
તો આપણે એ
આ જો, લઈ લે.
હવે પકોડી ખાવા, હવે પકોડી ખાઈ.
હાલ દે, લઈ લે. તો મિત્રો, આપણા આટલે ચેલેન્જ ખતમ થયા. તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ.
હું હેડ્યો.
જય માતાજી મિત્રો.